હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં મળે તેવા લાઈવ ઢોકળા, જે ખાવામાં બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને એકદમ સ્પંજી બનીને તૈયાર થઈ જાય છે. અને આ ઢોકળા બનાવવા તમારે દાળ ચોખા કંઈ જ પલાળવાની ઝંઝટ જરૂર નથી, ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે અને જો મહેમાન આવે તો પણ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો આજે આપણે બનાવીએ લાઈવ ઢોકળા. તો ઢોકળા બનાવવા માટે એક વાટકી ચોખા, અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી મગની મોગર દાળ, એ બધું લઈને મેં એને સામાન્ય શેકી લીધું છે અને મિક્સર જારમાં આ રીતનું સામાન્ય દરદરું પીસી લીધું છે. જો તમારે અડદની દાળ એડ કરવી હોય તો એ પણ તમારે અડધી વાટકી લઈ લેવાનું અને આ રીતે સામાન્ય શેકી દળી લેવાનું. તો મેં આ રીતે લોટ તૈયાર કરી દીધો છે. તો એને હવે મેં એક વાટકાના માપથી લીધું છે. હવે હું એની અંદર એક ગ્લાસ છાશ એડ કરીશ. છાશ મારી વધારે ખાટી પણ નથી અને મોડી પણ નથી, એ રીતની મેં છાશ લીધી છે. તો હવે આને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણું બેટર આની અંદર હજુ આપણે પાણીની જરૂર છે, તો જે છાશવાળો ગ્લાસ છે એમાં જ હું પાણી લઈ અને આની અંદર પાણી એડ કરીશ અને થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. જેમ જેમ આપણે પાણીની જરૂર જણાશે એમ એમ આપણે આની અંદર પાણી એડ કરવાનું છે. તો આપણું બેટર હજુ વધારે ઘટ છે, તો હજુ આપણે પાણી એડ કરવાનું, એકસાથે પાણી એડ નહીં કરવાનું, નહીંતર જો તમારું બેટર ઢીલું થઈ જશે તો તમારા ઢોકળા સારા બનશે નહીં. તો એનું ખાસ ધ્યાન રાખવાનું. તો હું આપ જોઈ શકો છો કે થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરી રહી છું. તો આપ જોઈ શકો છો કે આ રીતનું આપણું બેટર લેવાનું છે. તો આપણું બેટર આ રીતનું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ થવા મૂકી દઈશું. દસ મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે અને પલળી પણ સરસ ગયું છે. તો દસ જ મિનિટ મેં એને રેસ્ટ થવા માટે મૂક્યું છે. તો હવે આપણે આની અંદર મસાલા એડ કરીશું. સૌથી પહેલાં હું મીઠું એડ કરીશ સ્વાદ પ્રમાણે અને વન ફોર્થ ચમચી હળદર એડ કરવાની છે અને એક મોટી ચમચી આદુ તથા મરચાંની પેસ્ટ એડ કરીશ. તમે લીલા મરચાં તમારી ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો અને જો તમે લસણ ખાતા હોય તો આની અંદર લસણ પણ ખાંડીને એડ કરી શકો છો. હવે હું બે ચમચી આની અંદર સિંગતેલ એડ કરીશ.
આની અંદર તેલ એડ કરવાથી આપણા જે ઢોકળા હોય છે એ ડ્રાય નથી બનતા, એટલે આ ટિપ્સ ખાસ ધ્યાન રાખવાની. બે ચમચી તેલ એડ કરી દેવાનું. તો એને હવે આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે આ રીતે એક જ ડાયરેક્શનમાં. હવે આપણે આની અંદર લીંબુનો રસ એડ કરીશું. તો મેં એક લીંબુનો રસ લીધો છે, કારણ કે આપણી છાશ વધારે ખાટી નથી, મીડિયમ જ છે, એટલા માટે આપણા ઢોકળા સામાન્ય ખાટા બને એટલા માટે મેં એક લીંબુનો રસ એડ કર્યો છે અને એને પણ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જેટલા ઢોકળા બનાવવાના હોય એટલું બેટર આપણે એક થાળી જેટલું બેટર અલગ કરી લેશું. બધામાં આપણે ઈનો એડ નથી કરવાનો, એટલા માટે આપણે અડધું બેટર અલગ કરી લેશું અને એની અંદર આપણે ઈનો એડ કરવાનો છે. જેમ જેમ તમારે થાળી ઉતારવાની હોય એમ એમ એની અંદર ખાવાનો સોડા કે ઈનો એડ કરવાનો. તો એક પાઉચ આવે છે ઈનોનું, હું એનો અડધો જ પાઉચનો ઉપયોગ કરીશ અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હું આખું પાઉચ એડ નથી કરવાની, અડધું જ એટલે અડધી ચમચી જેટલું જ ઉપયોગમાં લેવાનું છે. અને મેં બીજી બાજુ થાળી તેલ લગાવીને તૈયાર કરી દીધી છે. તો આપણું જે બેટર છે એ હવે હું આમાં થાળીમાં એડ કરી દઈશ અને આપ જોઈ શકો છો કે આપણું બેટર કઈ રીતનું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે આને આ રીતે ટેપ ટેપ થોડું કરી લેવાનું. હવે આની ઉપર આપણે કાશ્મીરી લાલ મરચું આ રીતે સ્પ્રિંકલ કરી લેવાનું છે, જેથી કલર પણ સારો આવે અને દેખાવમાં પણ સારું લાગે. તો આ રીતે આપણે કાશ્મીરી મરચું સ્પ્રિંકલ કરી અને બીજી બાજુ આપણે સ્ટીમર તૈયાર થઈ ગયું છે. મારી જે નોનસ્ટિક કઢાઈ ખરાબ થઈ ગઈ હતી એને હું સ્ટીમર તરીકે ઉપયોગ કરું છું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર આ જે થાળી છે એ મૂકી દેવાની છે અને આને આપણે પંદર મિનિટ માટે ઢાંકણ ઢાંકીને સ્ટીમ થવા દેવાનું છે. પંદર મિનિટ પછી આપણે આને ચેક કરી લેવાનું છે. ત્યાં સુધી આપણે એને મીડિયમ ગેસ ઉપર સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો પંદર મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણા ઢોકળા છે એ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. એની અંદર આપણે ચક્કાના મદદથી ચેક કરી લઈશું કે આપણું ચક્કુ એકદમ સરસ ચોખ્ખું નીકળે છે. તો હવે આપણે આ થાળીને નીચે ઉતારી લેવાની છે. સાણસીની મદદથી દજાય નહીં એ રીતે આપણે એને ઉતારી લઈશું. તો આપણા ઢોકળા ડ્રાય ન થઈ જાય એટલા માટે આપણે આ રીતે એની ઉપર સિંગ તેલ લગાવી લેવાનું, નીચે ઉતારીને તરત જ લગાવી લેવાનું, જેથી કરી આપણું ઢોકળા હોય એ ઉપરથી ડ્રાય ન લાગે. એટલે હું પીંછીની મદદથી આ રીતે સિંગ તેલ ઉપર લગાવીશ અને સિંગ તેલ લગાવવાથી ઢોકળાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો આ રીતે સિંગ તેલ પણ લગાવી લેવાનું છે અને પછી આપણે ઢોકળાને તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. તો હું ઢોકળાને આ રીતે ચોરસ પીસમાં જ કટ કરું છું.
આ રીતે આપણે એને કટ કરી લેવાના છે. અને આ રીતે ઢોકળા બનાવવાથી તમારે દાળ ચોખા કે કંઈ જ પલાળવાની જરૂર પડતી નથી, ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. તો હું બીજી સાઈડ પણ આ રીતે ઢોકળાને કટ કરી લઈશ. અને આ ઢોકળા જો તમારે એકદમ મહેમાન આવ્યા હોય અને ઝડપથી બનાવવા હોય તો પણ બનીને તૈયાર થઈ જાય છે. તો આપણા ઢોકળા તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો આપ જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સરસ સ્પંજી બની ગયા છે. તો હવે હું એને એક પ્લેટમાં લઈ લઈશ. અને જો તમારા ઘરે મહેમાન આવ્યો અને ઇન્સ્ટન્ટ આ રીતે ઢોકળા નાસ્તા માટે બનાવે તો પણ બની જાય છે. તમે એક વખત આ રેસીપી ઘરે ટ્રાય જરૂરથી કરજો. અને આવી અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ રેસીપી તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. Thank you.